સુરતીઓનું ફેવરેટ ઊંધિયું જે હોય છે, તો તેઓ ઉત્તરાયણના પર્વ દરમિયાન સુરતીઓ વધુ પ્રમાણમાં ઊંધિયું ખાતા હોય છે. તો આ ઊંધિયું શું છે, કેવી રીતે બનાવવામાં આવે છે અને સુરતીઓ સહિત બીજા શહેરો અને દેશોમાં પણ સુરતનું ઊંધિયું ફેમસ છે. તો આપણે અહીં ઊંધિયાના જે અહીં જે શોપના વિક્રેતા છે તેમની પાસેથી જાણીએ કે કઈ રીતે ઊંધિયું સુરતીઓની સાથે અન્ય દેશોમાં પણ કેવી રીતે ફેમસ છે અને આ ઊંધિયું બનાવવામાં કેવી રીતે આવે છે. આપનું નામ?
મારું નામ રિદ્ધિશ ઠાકર છે. મારી ચૌટા બજારમાં જયશંકર ધનજીભાઈ ભજીયાવાલા નામની દુકાન છે અને વર્ષોથી અહીંયા મારા બાપ દાદાઓ ઊંધિયાનું તથા બીજી ફરસાણનું વિક્રેતા કરે છે.
ઊંધિયું કઈ રીતે બનાવવામાં આવે છે, એની પ્રોસેસ કેવી રીતે હોય છે?
ઊંધિયામાં એક જનરલી એવું પરસેપ્શન છે કે ઉત્તરાયણની અંદર જ લોકો ઊંધિયું ખાય છે, પણ એવું નથી. જનરલી લોકો કોઈક વાનગીની સાથે કોઈક તહેવારને જોડવાનું વધારે પસંદ કરે છે અને આ જે તહેવાર છે ઉત્તરાયણનો તે આપણે ઠંડીની સિઝનમાં આવે છે, એટલે જેથી કરીને કે પાપડી ને બીજા બધા શાકભાજીઓ આ ખૂબ ઓછા ભાવે મળતા હોય છે. પહેલા મળતા હતા, હવે તો જો કે એનો બી બધાના ભાવો વધારે છે, પણ એટલે એના લીધે કરીને લોકો અત્યારે ઉત્તરાયણની અંદર ખાસ કરીને આ ખાય છે. હવે આની અંદર એવું છે કે ઊંધિયાની અંદર પાપડી, શક્કરિયા, રવૈયા, બટાકા અને મેથીના મુઠિયા આટલી વસ્તુઓ અંદર ઉમેરવામાં આવે છે અને પછી એની અંદર આપણી સુરતી અસલ જે સ્વાદ છે આપણો તેના મસાલા કરીને આ તૈયાર કરવામાં આવે છે.
જી, જે સુરતીઓ છે જે આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે, તો શું લાગે છે, કેટલું કેટલું ઊંધિયું વેચાશે?
હર હંમેશની જેમ સુરતી લોકોનો મિજાન કાયમની જેમ આ વખતે બી એ લોકો મોજ માણવા માટે છે. હવે અગિયારસ છે આ વખતે, ખાસ કરીને બુધવારે, તો અમે એવું એક્સપેક્ટ કરી રહ્યા છે કે આ વખતે ઊંધિયાનું વેચાણ ગયા વર્ષ કરતા આ વર્ષે થોડું વધારે થવાની શક્યતા છે, ખાસ કરીને અગિયારસના હિસાબે.
ઊંધિયું બનાવવા માટે કેટલા ટાઈમ હોય છે, અંદર કયા કયા શાકભાજીનો ઉપયોગ થતો હોય છે?
ઊંધિયું નોર્મલી 40થી 50 મિનિટની વચ્ચે બની જાય છે અને એની અંદર પાપડી, રવૈયા, શક્કરિયા, બટાકા, રતાળુ તથા મેથીના મુઠિયા બેસનની અંદર નાખીને એ આની અંદર સામગ્રી તરીકે નાખવામાં આવે છે.
સુરતીઓ જે આવતીકાલે ઉત્તરાયણને લઈને ઊંધિયું જલેબી ખાશે, તો સુરતીઓને ઊંધિયા બાબતે શું મેસેજ?
સુરતીઓને હું એ જ મેસેજ આપવા માંગુ છું કે કાલે સૌ પોતાની મસ્તીમાં હશે, પતંગ ચગાવતા હશે, તો ઘેરે રાંધવાનું ટાળો અને જોશી જયશંકર ધનજીભાઈ ભજીયાવાલાને ત્યાંથી સારામાં સારું સિંગ તેલની અંદર પ્યોર અસલ સુરતી ટેસ્ટનું લીલું ઊંધિયું આવો અને ખાઓ.
હજી સુરતનું જે ઊંધિયું છે, સુરત શહેર સહિત જે બહારથી પણ લોકો ક્યારેક મંગાવતા હોય છે ઓર્ડરથી, તો બીજા કયા કયા શહેરો અને રાજ્યોમાંથી આ ઓર્ડર આવે છે?
સુરતી ઊંધિયું, ઊંધિયા ઘણી પ્રકારના હોય છે, એટલે પાછળથી એની અંદર ચેન્જીસ કરીને ઘણી જાતના અલગ અલગ જાતના ઊંધિયાઓ બનાવવામાં આવે છે, પણ સુરતી ઊંધિયાનો ટ્રેન્ડ અને ક્રેઝ એ એક બંધ છે. સુરતી ઊંધિયું ખાવા માટે સ્પેશિયલી મારી દુકાનેથી લોકો દુબઈ બી લઈ જાય છે, લંડન બી લઈ જાય છે, કેનેડા બી લઈ જાય છે. હવે તો અહીંયાથી દુબઈની ફ્લાઇટ સીધી થઈ ગઈ છે, ડાયરેક્ટ સુરતથી દુબઈ, તો અહીંયાથી લોકો લઈ જઈને ત્યાં આગળ બી ખાય છે. બીજી વાત કે જે અધર સ્ટેટ છે ગુજરાત સિવાય, ત્યાં તો લોકો મંગાવે જ છે, જેવી રીતે કે મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, પછી મધ્યપ્રદેશ છે, ત્યાં આગળ બી લોકો લઈ જતા હોય છે.
સુરતી ઊંધિયું જે છે તે પાપડી, રતાળુ, શક્કરિયા, બટેટા તેમજ મેથીના મુઠિયા સહિતની જે તમામ શાકભાજીઓ જે છે એને મિક્સ કરીને ઊંધિયું બનાવવામાં આવે છે, જે 40 થી 45 જેટલા સમયગાળામાં ઊંધિયાની સમગ્ર પ્રોસેસ કરવામાં આવે છે. મહત્વની વાત એ છે કે શિયાળા દરમિયાન ખાસ આ શાકભાજી સ્વાસ્થ્યવર્ધક હોવાથી લોકો આ શાકભાજીમાંથી બનાવેલ ઊંધિયાની વાનગી ખાતા હોય છે. તો જે ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે સુરતીઓ ખાસ ઊંધિયું અને જલેબી ખાવાનો સુરતીઓમાં ક્રેઝ છે, જેથી ઉત્તરાયણના પર્વ દરમિયાન લાખો ટન ઊંધિયું સુરતીઓ આરોગશે તેવી પણ જે આશા રાખવામાં આવી રહી છે. તો મહત્વની વાત એ પણ છે કે સુરતી ઊંધિયું જે છે તે સુરત સહિત દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. ત્યાંથી પણ લોકો એક્સપોર્ટ દ્વારા અહીંથી મંગાવે છે અને જે સુરતી ઊંધિયાની તેઓ મજા માણે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.